નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રક્ષાબંધનના પવિત્ર તહેવારની અનોખી ઉજવણી, ધોરાજી જેલમાં કેદીઓને ભાજપના મહિલા મોરચા દ્વારા રાખડી બાંધવામાં આવી. ધોરાજીમાં રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને લાગણીઓનું પ્રતીક છે. આ તહેવાર માત્ર પારિવારિક બંધનો સુધી સીમિત ન રહેતા સમાજમાં સૌહાર્દ અને ભાઈચારાની ભાવના પણ જગાડે છે. ધોરાજીમાં આ જ ભાવના સાથે ભાજપના મહિલા મોરચા દ્વારા રક્ષાબંધનની અનોખી ઉજવણી કરવામાં આવી. આગામી રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ધોરાજી શહેર અને તાલુકા ભાજપના મહિલા મોરચાની બહેનોએ ધોરાજી સબજેલમાં બંધ કેદીઓને રાખડી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ કેદીઓને સમાજની મુખ્યધારામાં પાછા ફરવા માટે પ્રોત્સાહિત કરવાનો અને તેમનામાં સકારાત્મકતાનો સંચાર કરવાનો હતો. આ કાર્યક્રમમાં મહિલા મોરચાની બહેનો દ્વારા કેદીઓને રાખડી બાંધી, મીઠાઈ ખવડાવી અને ભાઈ બહેનના પવિત્ર સંબંધની લાગણીઓ વ્યક્ત કરી હતી. કેદીઓએ પણ આ લાગણીઓને સહર્ષ સ્વીકારી હતી અને આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે જેલના અધિકારીઓ સહિત પોલીસ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો અને આ અનોખા કાર્યક્રમની પ્રશંસા કરી હતી. આ ઉપરાંત ભાજપ મહિલા મોરચાની બહેનોએ ધોરાજી પોલીસ સ્ટેશનની પણ મુલાકાત લીધી હતી અને પીઆઈ સહિત સમગ્ર પોલીસ સ્ટાફને રાખડી બાંધી હતી. આ કાર્યક્રમમાં પોલીસ સ્ટાફ અને મહિલા મોરચાની બહેનો દ્વારા ભાઈ બહેનના પ્રેમ અને રક્ષણના પ્રતીક સમાન રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસર પર પોલીસ સ્ટાફે મહિલા મોરચાની બહેનોને રક્ષાનું વચન આપ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં તાલુકા પોલીસ અને સિટી પોલીસનો સ્ટાફ, જેલના અધિકારીઓ અને ભાજપ મહિલા મોરચાની બહેનો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ અનોખી ઉજવણીએ સમાજમાં સકારાત્મક સંદેશ આપ્યો છે કે તહેવારો માત્ર આનંદ પ્રમોદ જ નહીં, પણ માનવતા અને સંવેદનાનો સંદેશ પણ આપે છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.